સુરત ખાતે રહેતા 60 વર્ષીય પરસોત્તમભાઈ સુતરિયા જમીન દલાલીના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેના અન્ય જમીન દલાલ મિત્ર સંજયભાઈ દ્વારા 3 મહિના પૂર્વે પાયલ પટેલ ટેલિફોનિક ઓળખાણ જમીન દલાલ તરીકે કરાવી હતી, જે બાદ વારંવાર ફોન પર વાત કરતા હતા. આ દરમિયાન ઈડરની એક જમીન બાબતે બંને વચ્ચે એક મહિના સુધી વાત ચાલી હતી, જેમાં દસ્તાવેજ કાગળ મેળવવાના બહાને અમરેલીથી આવતા થાકી ગઈ છું, આરામ કરવો છે, કહું હું ત્યાંથી જ આરામ કરી નીકળી જઈશ તેમ કહી પાયલ પટેલ અંકલેશ્વરમાં પરસોત્તમભાઈ સુતરિયા ગત 1 માર્ચના રોજ સુરતની અંકલેશ્વર બોલાવ્યા હતા, જ્યાં પુરુષોત્તમભાઈ સુતરિયાએ રેલવે સ્ટેશન નજીક આવેલ હોટલ મયુરામાં રૂમ બુક કરાવી પાયલ પટેલને લોકેશન મોકલ્યું હતું, જે લોકેશન પર પાયલ પટેલ પ્રથમ એકલા જ આવ્યા હતા અને હોટલ બંને પોતાના પુરાવા રજૂ કરી રૂમમાં ગયા હતા. ત્યાં પાયલ પટેલ સૌપ્રથમ બાથરૂમમાં ગયા હતા. તે સમયે પુરુષોત્તમભાઈ બેડ પર બેઠા હતા. આ દરમિયાન પાયલ પટેલ બહાર આવી તેમની નજીક ખુરશી લઈ બેઠી હતી. અચાનક રૂમનો દરવાજો ખોલી અજાણ્યો ઈસમ ધસી આવ્યો અને તેમને પુરુષોત્તમ સુતરિયા પર હુમલો કરી હથિયાર વડે માથામાં ગંભીર ઇજા પહોંચાડી હતી. જે બાદ પાયલ અને અજાણ્યા ઈસમ તેમને જબરજસ્તી હોટલ બહાર તેમની ગાડી પાસે લઈ ગયા હતા, જ્યાં અન્ય એક ઈસમ ઊભો હતો. તેને પાયલે ગાડીની ચાવી આપી દીધી હતી, જે બાદ ગાડીમાં બેસાડી ગાડી ભરૂચ અને નબીપુર સુધી લઈ ગયા હતા. તે પૂર્વે પુરુષોત્તમભાઈને માર માર્યો હતો અને તેમની ગાડી ભરૂચ નજીક એક પેટ્રોલ પંપ પાસે છોડી દીધી હતી અને તમામ અન્ય એક ગાડીમાં આવી ગયા હતા અને સૌ પ્રથમ તેમના પાકીટમાં રહેલા 27,000 રોકડા લઈ લીધા હતા અને તેમના મોબાઈલ પરથી નિશાન દેવમુરારી નામના ઈસમના મોબાઈલમાં ગૂગલ પે વડે 3 વાર 18,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ પણ રાત્રિ ટોર્ચર ચાલુ રાખ્યું હતું અને રૂપિયાની માંગણી કરતા રહ્યા હતા. વાતચીત દરમિયાન પાયલ પટેલ જોડે પાર્થ ઠક્કર અને કમલેશ મહેતા નામના તેના સાથીના નામ પુરુષોત્તમભાઈ સુતરિયાને ખબર પડી હતી. દરમિયાન તેમની પાસે તેમના મિત્રો પાસેથી પણ રૂપિયા મંગાવ્યા હતા, જોકે અલગ અલગ નંબર પર રૂપિયા મિત્રોએ નાખ્યા ના હતા, જેને લઈ પાયલ પટેલ ગુસ્સે થઈ તેમને લાફાવાડી કરી હતી અને શર્ટ ફાડી નાખી તેમના લોહીવાળો શર્ટ કાઢી બહાર નાખી દીધો હતો. જે બાદ પુરુષોત્તમભાઈ પટેલ ચેકથી રૂપિયા આપવાની વાત કરતા પાયલ અને પાર્થ ઠક્કર માની ગયા હતા અને તેમને લઈ પરત અંકલેશ્વર તરફ આવ્યા હતા. ત્યાં પુરુષોત્તમભાઈના પુત્ર ચેક લઈ અંકલેશ્વર તાપી લોજ પાસે આવતા પાયલ તેની પાસેથી જઈને ચેક લઈ આવી હતી. તેમજ તેમના પુત્ર પાસેથી ગૂગલ પે પર 4,000 રૂપિયા પુરુષોત્તમભાઈના ખાતામાં મેળવ્યા બાદ તે રૂપિયા પણ પાર્થે પોતાના પર ટ્રાન્સફર કરી લઈ લીધા બાદ તમામે તેમને તેમની ગાડી નજીક છોડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થયા હતા. ચેક લખવા પૂર્વે તેમને રૂપિયા વ્યાજે લીધા હતા તે પરત કરી રહ્યા હોવાનું રેકોર્ડિંગ કરી તેમાં 3 ચેકમાં 2-2 લાખ અને એક એમાં 1.5 લાખ લખાવી લીધી, સહીઓ કરાવી લીધી હતી. પુરુષોત્તમ સુતરિયાએ પોતાની ગાડી લઈ પરત હોટલ મયુર પર આવ્યા હતા અને તેમના પિરામણ ગામ ખાતે રહેતા જમીન દલાલ પાર્ટનર હનીફભાઈને આખી વિગતો જણાવી, જે બાદ તેઓ સુરત પહોંચ્યા હતા, જ્યાં પર સતત પાર્થ ઠક્કર રૂપિયા માટે ફોન કરી ટોર્ચર કરી રહ્યો હતો. જે બાદ આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે પુરુષોત્તમ સુતરિયાએ પાયલ પટેલ, પાર્થ ઠક્કર અને કમલેશ મહેતા સામે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે વધુ માહિતી આપતા ડીવાયએસપી ડોક્ટર કુશળ ઓઝાએ જણાવ્યું હતું કે હની ટ્રેપ અને અપહરણમાં આ ગુનામાં પોલીસે ત્વરિત અસરથી મોબાઈલ ટ્રેકિંગ સાથે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી ગણતરીના સમયમાં પાર્થ ઠક્કર અને પાયલ પટેલની ધરપકડ કરી લઈ આવી હતી. તેની આખરી પૂછપરછ કરતા બંને કબૂલાત કરી લીધી હતી. તેમજ પોલીસે તેમની પાસેથી મોબાઈલ, 3 ચેક તેમજ ગાડી પોલીસે રિકવર કરી છે. તેમજ અન્ય એક ફરાર આરોપી કમલેશ મહેતાને ઝડપી પાડવા માટેની કવાયત પણ શરૂ કરી છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ 6/3/2025ના રોજ હની ટ્રેપિંગ, અપહરણ જેવા ગંભીર ગુનાનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં બનાવ 1/3/2025ના બનેલ હતો, જેમાં ફરિયાદી અને ભોગ બનનાર જે છે પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા છે, તેમની સાથે આ બનાવ બનેલ હતો. જેમાં આરોપી જે છે એમાં કુલ 3 આરોપીઓ છે: પાયલ ભાવિનભાઈ પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા. આ ત્રણ ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને યેનકેને રીતે બોલાવી હોટલમાં, મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી, તેને માર મારી, તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને 4 જેટલા ચેક સાઇન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ. મુખ્ય મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા 3 મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા, જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો. ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ એમની ફોર વ્હીલર ગાડી લઈને આ હોટલ ઉપર આવેલા હતા. આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે ને કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીને અપહરણ કર્યું, ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યા હતા. આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા, પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ. તાત્કાલિક પેરેલલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ, તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ 3 ચેક તથા જે મોબાઈલ જે છે, જે 2 મોબાઈલ છે, ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબતેની સઘન તપાસ ચાલુ છે.